સુરત શહેરના સલાબતપુરા વિસ્તારમાં યુવકો વચ્ચે થયેલી જૂની અદાવતમાં ખૂની ખેલ ખેલાયો હતો. ગત તારીખ છ સપ્ટેમ્બરના રોજ આરોપીઓ અને મૃતકના પિતા વચ્ચે કોઈક બાબતે ઝઘડો થયો હતો, જેમાં આ ઝઘડામાં સમજાવવા માટે વચ્ચે પડેલા મોહમ્મદ હનીફ હાસોટી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં મોહમ્મદ હનીફ હાસોટીને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોહમ્મદ હનીફ હાસોટીનું મોત નીપજ્યું હતું. હત્યાની ઘટના મામલે પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી, ત્યારે મોહમ્મદ હનીફ હાસોટીને મોતને ઘાટ ઉતારનાર ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ બનેલો છે એના જે મુખ્ય આરોપીઓ છે એમાંથી આ વસીમ શેખ અને એના પિતા મોહમ્મદ આરિફ શેખ તથા રિઝવાન નૂર મોહમ્મદ શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક નૂર મોહમ્મદ શેખ, આ ચાર આરોપીઓની અટક કરી લેવામાં આવેલી છે. એક આરોપી અત્યારે હાલ પકડવાના બાકી છે, એની અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે. આ જે બંને પક્ષો છે એ એક જ મહોલ્લામાં ખૂબ નજીક નજીક જ રહે છે અને બે અઢી વર્ષ પહેલાં પણ એમની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયેલો હતો, એ હકીકત ધ્યાન પર આવેલી છે અને વધારે તપાસ અમારી ચાલુમાં છે.